વડોદરા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવવાની ધમકી મળતા અફરાતફરી, બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા સર્ચ ઓપરેશન શરૂ. વડોદરાની જિલ્લા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ગંભીર ધમકી આપતો એક ઈમેલ મળતા સમગ્ર વહીવટીતંત્રમાં દોડધામ મચી ગઈ હતી. અજ્ઞાત શખ્સ દ્વારા મોકલવામાં આવેલા ધમકીભર્યા સંદેશામાં બપોરે 1 વાગ્યા સુધીમાં કચેરી ખાલી કરી દેવાની કડક ચેતવણી આપવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને સાવચેતીના ભાગરૂપે કચેરી પરિસરમાંથી નાગરિકો અને કર્મચારીઓનું સ્થળાંતર કરાવી સમગ્ર વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો. ધમકી મળતાની સાથે જ અકોટા પોલીસ મથકનો સ્ટાફ, વિશેષ કાર્યકારી જૂથ અને ગુના નિવારણ શાખાની ટીમ યુદ્ધના ધોરણે તપાસમાં જોડાઈ હતી. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને શ્વાન દળ દ્વારા કલેક્ટર કચેરીના દરેક વિભાગ, પાર્કિંગ વિસ્તાર અને ખુલ્લી જગ્યાઓમાં ઝીણવટભર્યું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અત્યાર સુધીની તપાસમાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી, પરંતુ સુરક્ષાના કારણોસર તપાસ પ્રક્રિયા હજુ પણ ચાલુ છે. આ ઘટનાને પગલે વહીવટી સંકુલમાં ભય અને ઉત્તેજનાનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરક્ષા એજન્સીઓ હાલમાં આ ઈમેલના મૂળ સ્ત્રોત અને આઈપી એડ્રેસને ટ્રેસ કરવા માટે સાયબર સેલને મદદ લઈ રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ કોઈ શરારતી તત્વનું કૃત્ય હોવાની આશંકા સેવાઈ રહી છે. તેમ છતાં પોલીસ પ્રશાસન કોઈપણ પ્રકારની કચાશ રાખવા માંગતું નથી. કલેક્ટર કચેરીની આસપાસના સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. વહીવટીતંત્રે નાગરિકોને અફવાઓથી દૂર રહેવા અને શાંતિ જાળવવા અપીલ કરી છે. આ મામલે ટૂંક સમયમાં સત્તાવાર નિવેદન જારી કરવામાં આવે તેવી શક્યતા છે.